ગીર સોમનાથના વેરાવળના છાપરી ગામનો દેવકા નદી પરનો પુલ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યો છે. 15 ગામને જોડતા પુલની ફ્લોરિંગ પ્રોટેક્શન દિવાલ ધોવાઈ અને રેલિંગ પણ તૂટેલી છે. આ પુલ પર અગાઉ 2 લોકોના મોત થયા હતા. આ પુલ છેલ્લા 3 વર્ષથી જોખમી સ્થિતિમાં છે. જ્યારે 20એક વર્ષ પહેલા બનેલા આ પુલની નીચેની દિવાલ 3 વર્ષ પહેલા ધોવાઈ ગઈ છે. આના કારણે પુલનો પાયો નબળો પડી રહ્યો છે. ત્યારે જર્જરિત પુલની સત્વરે મરામત કામ કરવા ગ્રામજનો દ્વારા તંત્રને અપીલ કરાઈ છે.
હું અશ્વિનવાડા, ગામ છાપરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. હવે રજૂઆત એવી છે, એક છાપરી ગામમાં પુલ આવેલું છે, તે દેવકા નદીના મથાળા ઉપર છે, જેના ઉપરથી લગભગ 20એક ગામના લોકો પસાર થાય છે. 20એક ગામને જોડતું પુલ છે, જેની બાજુમાંથી સ્ટેટ હાઈવે નીકળેલો છે, જે બે જિલ્લાને જોડતો છે, છાતોડાથી લઈ અને પીપળવા સુધી. અમારી રજૂઆત એવી છે કે લગભગ 5એક વર્ષથી આ પુલના પાયામાંથી ધોવાણ થયેલું છે, જેની કોઈ મરમ્મત થઈ નથી. ખૂબ જ ગંભીર સમસ્યા છે કે તંત્રને જાણ કરવામાં આવે છે કે આનો તાત્કાલિક ધોરણે નિકાલ લઈ આવે. અને આ જ્યારે પુલ બન્યું છે ત્યારથી અત્યાર સુધીમાં પુલની બંને સાઈડ કોઈ સિમેન્ટ રોડ બન્યો નથી, ગ્રીલિંગ થયું નથી. ગ્રીલિંગ ન હોવાને હિસાબે એક દુર્ઘટના પણ થઈ હતી. એક રિક્ષા પલટી ગઈ હતી, જેમાં 2 લોકોના મોત થયેલા છે. છતાં પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. એક વખત મરમ્મત કરવા માટે થઈને તંત્ર આવેલું, પણ ખૂબ વરસાદના હિસાબે કામ થયું નથી. જે વાતને આજે 3 વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે અને હવે ખૂબ જ જર્જરિત હાલતમાં ઊભું છે પુલ, જેની દુર્ઘટના ક્યારે થાય એનું કંઈ નક્કી નથી. એટલે તંત્રને એટલી જાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે આનો નિકાલ લઈ આવે, આની મરમ્મત કરાવે અને રિપેરિંગ કરાવે. આટલી અમારી માંગ છે. આટલું કહી હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Arvind Sodha, Divyang news, Girsomnath.